પાબ્લો એસ્કોબાર જેમ જેલમાં પણ મહેલ બનાવતો તેમ મોન્ટુ નામદાર પણ જેલમાં મહેલ બનાવે છે. પણ એવું નથી કે માત્ર મોન્ટુ જ ગુજરાતની જેલમાં મહેલ બનાવી શકે, બીજા કેટલાય પૈસા ફેંકો તમાશો દેખોવાળા છે જે જેલમાં મહેલ બનાવીને જેલમાં મોજ લઈ રહ્યા છે. આથી કહી શકાય કે ગુજરાતની જેલમાં રહેવું કે મહેલમાં રહેવું કંઈ બહુ મોટો તફાવત નથી પડતો. તો Svaman પાસે વધુ એક ઘટસ્ફોટ કરે તે પ્રકારનો વિડીયો સામે આવ્યો છે અને Svaman તેનો ઘટસ્ફોટ કરવા જઈ રહ્યું છે, જેમાં જેલમાં કેવા કેવા જલસા થાય છે તેનો પુરાવો છે. ટૂંકમાં જેલ તંત્ર હજુ વિચારી રહ્યું છે કે મોન્ટુ નામદાર સામે કાર્યવાહી કરવી કે નહીં, ત્યાં Svaman વધુ એક ઘટસ્ફોટ કરી અને આ તંત્ર અને ખાસ તો ગુજરાતના જેલ તંત્રના ધજાગરા ઉડે તેવો અહેવાલ આપવા જઈ રહ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. હમણાં જ તમને જેલમાં બંધ મોન્ટુ નામદારના વિડીયો બતાવ્યા, જેમાં તમે જોઈ શકો છો કે કેવી રીતે મોન્ટુની મોજ મજા જેલમાં ચાલી રહી છે. અમદાવાદમાં ભાજપ કાર્યકરની હત્યાનો આરોપી મોન્ટુ નામદાર જેલમાં જાણે રિસોર્ટ હોય તે પ્રકારે મોજ મજા કરતો જોવા મળે છે. પાણીની પાઇપથી નહાતા નહાતા બીજા વ્યક્તિને ધમકી આપે છે કે સરખું નવડાવજે, નહીં તો ઝાડ પર ઊંધો લટકાવી દઈશ ડોકરા. પછી જેલની બેરેકમાં કેવી મોજ છે તેનો વિડીયો સાથે મોન્ટુ હાય હેલો કરતો હોય તેવું પણ જોવા મળે છે. અને બાકી જીમની સર્વિસ કેવી સરસ જેલમાં મળે છે એ તો તમે જોઈ જ રહ્યા છો. આ વિડીયો બાદ જેલ તંત્રમાં ખળભળાટ મચતા આ મામલે જેલ ડીજી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હોવાની પણ માહિતી મળી રહી છે. પણ એ તપાસ પૂરી હજુ સુધી નથી થઈ ત્યાં Svaman પાસે જેલમાં લાલો ઉર્ફે લાલિયાની મોજનો વિડીયો સામે આવ્યો છે. સૂત્રો કહે છે કે આ વિડીયો પણ જેલનો જ છે અને જેલમાં બંધ આ ડાન્સ કરતો વ્યક્તિ કોઈ લાલો ઉર્ફે લાલિયો છે, જેને હત્યા કેસમાં આજીવન કેદની સજા મળી ચૂકી છે. છતાં પણ જેલમાં બંધ લાલિયો મોન્ટુની જેમ જાણે જેલ ડાન્સ બાર હોય તેમ ટીવી, મિનરલ વોટર સાથે જ ડાન્સની મોજ લેતો જોવા મળે છે. આ વિડીયો વિશે અમારા સૂત્રો કહે છે કે વિડીયો જૂનો છે, પણ મોન્ટુ નામદાર આ લાલો ઉર્ફે લાલિયાના જેલનો મિત્ર છે. એવું પણ બની શકે કે મોન્ટુ નામદાર સાથે લાલો ઉર્ફે લાલિયો ક્યાંક જેલમાં મળ્યો હોય અને તેમ તેની મિત્રતા બંધાઈ ગઈ હોય અને મોન્ટુની જેમ શોખ પણ વિકસી ગયા હોય. એ જે હોય તે પણ જેલ તંત્રએ ચોક્કસ આ દિશામાં પણ તપાસ કરવી જોઈએ કે આરોપીઓ કેમ આટલા બેફામ બની જેલમાં મહેલના જલસાની મજા ઉઠાવી રહ્યા છે. શું જેલ તંત્રનો ભ્રષ્ટાચાર એ હદે વધી ગયો છે કે રૂપિયા ફેંકવાથી જેલના અધિકારીઓ પણ આરોપીઓ કે કેદીઓની સામે મુજરા કરવા લાગે અને તેને જોઈને એ તમામ સુવિધા પણ આપવા લાગે? તમે આ વિડીયોમાં જુઓ, આ વ્યક્તિ ટીવીની સુવિધા મેળવે છે. તેમાં સેટઅપ બોક્સ હોય તો જ ચેનલ આવતી હોય, તો બની શકે કે ફૂલ સેટઅપ ગોઠવવામાં આવ્યું હોય. ત્યાં સુધી કે મિનરલ વોટરનો જગ અથવા મોટો થર્મોસ જેને આપણે કહીએ એ પણ અહીંયા જોવા મળે છે. તો જો આટલી બધી સુવિધા મળતી હોય તો પછી જેલમાં જલસા જ કહેવાય કે બીજું કંઈ? જોઈએ હવે મોન્ટુ નામદાર સામે કાર્યવાહી કરવાની વાતો કરતું જેલ તંત્ર આ વિડીયોની તપાસ કરી દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે છે કે પછી કેદી પણ મોજમાં અને અફસરો પણ મોજમાં તેવી સ્થિતિ યથાવત રહે છે. મહત્વની વાત છે કે જ્યાં જ્યાં ગુપ્તતા કે નોટિફિકેશનના નામે પત્રકારોને પ્રવેશ મળતો નથી ત્યાં ત્યાં ભ્રષ્ટ બાબુઓને ભ્રષ્ટાચાર કરવાની ઉત્તમ તક મળતી હોય છે અને ભારે મોજ પડતી હોય છે. જેલ પણ એમાંનું એક ઉદાહરણ છે. જેલમાં શું ચાલે છે, કેમ ચાલે છે, જેલમાં કેવા લીલા લહેર છે એ પત્રકારોને જોવા મળતું નથી, કારણ કે નોટિફાઈડ છે, અંદર જઈ શકાતું નથી, રિપોર્ટ લખી શકાતો નથી અને તેના કારણે ભ્રષ્ટ બાબુઓ ભ્રષ્ટાચાર મોટા પાયે કરવા લાગે છે અને બિંદાસ્ત રીતે કરવા લાગે છે. વળી એવું પણ કહેવાય છે કે જેલમાં ફોન માનો કે મોન્ટુને મોકલવો છે તો તેનું સેટિંગ સરકારી બાબુ ફિરોજ પાસે નક્કી થાય અને ફિરોજ નક્કી કરે પછી તે ફોન પાકા કામનો કેદી, ઉદાહરણ તરીકે લાલિયો બહાર જાય છે તો તેને સોંપી દેવામાં આવે, જેથી લાલિયો બહારથી અંદર ફોન લાવે, જેલમાં મોન્ટુને આપી દે. આમ ફિરોજ, લાલિયો અને મોન્ટુ બધા ખુશ રહે તેવી આ વાત છે. આ તો ઉદાહરણ આપ્યું મેં જે ચર્ચાઓ ચાલે છે તેના આધારે, પણ આવું તો કેટલું ચાલતું હશે જેલમાં જે આપણને ખબર નથી અથવા તો ખબર પડવાની પણ નથી જ્યાં સુધી કોઈ અંદરથી ફૂટીને માહિતી પત્રકારો સુધી ન પહોંચાડે. હવે જોઈએ જેલતંત્ર શું કરે છે, જેલ વિભાગ શું કરે છે, કારણ કે આ ગંભીર મામલો છે કે જ્યારે આરોપીઓ જેલમાં જલસા કરવા લાગે તો બહાર કાયદોની વ્યવસ્થા ક્યારેય યથાસ્થિતિ ન રહે, ઉલટાની બગડે, કારણ કે આરોપીઓને લાગે જેલમાં પૈસા ફેંકો, અધિકારીઓ મુજરા કરશે અને આપણે મજા કરીશું. આ પ્રકારના વિશ્લેષણ સાથેના સમાચાર જો તમને પસંદ છે તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમારા સ્વમાનને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.